बाय पंचवीस शेरवाय सव्वीसशे रुवाय सत्तावीस शेवाय अठ्ठावीस शेवाय एकोणतीस तीन हजार व्हाय तीन हजार बावीस सतरा अठरा अठराशे रुपये एकोणीस दोन हजार रुपये बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस साडेसव सत्तावीसशे रुपये अठ्ठावीसशे रुपये अठ्ठावीस चोवीस पंचवीस सव्वीस सत्तावीस अठ्ठावीस एकोणतीस तीन हजार रुपये पंचवीस रुपये पन्नास रुपये एकतीसशे रुपये एकतीसशे रुपये एकतीसशे रुपये बाष्ठ बारा तेरा तेराशे रुपये चौदाशे रुपये पंधरा सोळा सतरा अठरा एकोणीस दोन हजार रुपये पंचवीस रुपाय दोन हजार पंचवीस रुपाय એકવીસ બે સત્તાવીસ અઠ્ઠાવીસ એક હજાર પંચીસ રૂપિયા પન્નાસ રૂપ એકતીસો રોવાય સવા એકતીસો રોવાય સાડે એકતીસો રોવાય રોવાય બતીસશે સાડે બત્રીસો રોવાય હજાર એકવીસ બાવીસ સાડેતેસ ચોવીસ સાડે ચોવીસ પંચવ સાડે પંચીસ બાવીસ સવ્વીસ સવ્વીસ રૂબ સવ્વીસ રૂપાયે અઠરાશ એક દોન હજાર રૂપિયા પન્નાસ રૂપાઈ એકવીસ શેર વાય સવા એકવીસ બાવીસ બાવીસ पंचवीस रुवाय साडे पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीसशे सव्वा सत्तावीसशे रुवाय साडे सत्तावीसशे अठ्ठावीसशे रुपये एकोणतीसशे रुपये पन्नास रुपये हजार बावीस तेवीस चोवीस पंचवीस सव्वीसशे रुपये साडे सव्वीस सत्तावीस तीन हजार एकवीस बावीस तेवीस तेवीसशे रुवाय साडे तेवीसशे रुपये साडे तेवीसशे बीस पंधरा सोळा सतरा अठरा अठराशे रुपये बी एल पाचशे सहाशे रुपये चौदा पंधरा साडे पंधरा सो, सोळा साडे सोळा सतरा साडे सतरा अठरा साडे अठरा एकोणीस दोन हजार रुपये अकराशे बाराशे तेराशे रुपये चौदाशे रुपये પંદરશે રૂપાય દોન હજાર એકવીસ બાવીસ રૂપાય બાવીસ બાવીસ તેવીસ રોપાય ચોવીસ રૂપિયા પંચીસ સાડે પંચે રૂપાય સવ્વીસ રૂપિયા સાડ સવિસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ સાડે અઠ્ઠાવીસ એકસો તીન હજાર રૂપાય બાઉ બારા પંદર સોળ સતરા સતરાશ અઠાર્શે રૂપાઈ દોન હજાર રૂપિયા એકવીસ સાડે એકવીસ રૂપિયા બાવીસ સાડે બાવીસ

સાડે સત્તાવીસ શેર ભાઈ સાડે સત્તાવીસ કે પંદર સોળ સતરા અઠરાશ અઠરાશ રૂપ એક ચોવીસ સાડે ચોવીસ પંચવીસ સાડે પંચવીસ છવ્વીસ સાડે સવ્વીસ સાડે સવ્વીસ શેર પંચે સાડે પંચવિ રૂવાય સવ્વીસ ત્રેવીસ ચોવીસ પંચીસ છવ્વીસ સાડે સવ્વીસ સતાવીસ સાડે સત્તાવીસ બાવીસ અઠ્ઠાવીસ અઠાવીસ શેરવાય સવા અઠાવીસ શરૂઆત સવા અઠાવીસ શેરવાય સા બાર તેર ચૌદ સોળ સોળ સતરા શેર વાય બારા પંદર અઠાર એકવીસ શેર વાય દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચીસ સવિસ છવ્વીસ શરૂઆત સાડે સવ્વીસ શેર વાય એક હજાર બાર સોળ સતરા એકશ સવિસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ એકસ તીન હજાર વાય ત્રીન હજાર નવશ એકવીસ શેર ભાઈ બાવીસ શેર ભાઈ પંચવિશર ભાઈ સત્તાવીસ શેર ભાઈ સાડે સત્તાવીસ શેર ત્રીન હજાર વાયરા બાર તેર સાડેતેરા ચૌદ પંદર સોળાશે સતરાશ સાડે સતરા શેર વાય સાડે સતરા બેન હજાર એકવીસ એકવીસ શેર વાય સાડે સત્તાવીસ શેર વાય પચીસ બે બાર તેરવાય બાવીસ શેરવાય બાવીસ શેરવા બે બારશે د 1800 1900 2000 2100 છવ્વીસ શેરોવીસ શેરો સાડા ચૌદા સોળા સાડે સોળ સતરા શેરો ચોવીસ પંચવીસ રોવાય સવિશો રૂપિયા સત્તાવીસ રૂપિયા સાડે સત્તાવીસ અઠાવીસ રૂપિયા અગના બાર તેર ચૌદ પંદર સોળ સાડે સોળા સતરા સાડે સતરા સાડે સતરાશ રૂપાય